વાંસદા તાલુકાના વાંદરવેલા ગામે નદી કિનારે એક ઈસમની હત્યા કરાયેલી લાશ મળતા પોલીસે તેની તપાસ કરતા તે લાશ વાઘાબારી ગામના ઝીણાભાઈ પટેલની હોવાનું સામે આવ્યું હતું અને તેની હત્યા થઈ હોવાની બાબત પણ સામે આવી હતી. વાંસદા તાલુકાના વાંદરવેલા ગામે પાવડી ફળિયામાં નદી કિનારે એક કોતરમાંથી હત્યા કરાયેલી એક ઈસમની લાશ મળતા વાંસદા પોલીસ તેમજ Navsari એલસીબી અને ચીખલી ડીવાયએસપી સહિતનો પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરતા આ લાશ વાઘાબારી ગામના કુકણી ફળિયાના રહેવાસી ઝીણાભાઈ મંગળભાઈ પટેલ, કે જેઓ ભગતનું કામ કરે છે, તેમની હોવાનું જણાયું હતું અને લાશની આજુબાજુ પૂજા સામગ્રી પણ જોવા મળી હતી. પોલીસ દ્વારા આ બાબતે તપાસ કરવામાં આવતા ઝીણાભાઈ પટેલની હત્યા કોઈ અજાણ્યા ઈસમે તેના પર માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે તેની હત્યા કરી હોવાનું જણાતા પોલીસે આ મૃતકની લાશનો કબજો મેળવી પીએમ અર્થે વાંસદા કોટેજ હોસ્પિટલ ખાતે ખસેડી એફએસએલની મદદથી તપાસ હાથ ધરી હતી. આ સમગ્ર ઘટના અંગે વાંસદા પોલીસે ગુનો નોંધી હત્યારાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સની મદદ બાદ જાણવા મળ્યું હતું કે ઝીણાભાઈ પટેલની હત્યા તેના જ ગામમાં રહેતા ધીરુભાઈ વિઠ્ઠલભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી, જેને આધારે પોલીસે તેના ઘરેથી તેને ઝડપી લઈ વધુ પૂછપરછ કરતા તેણે આ ગુનો કર્યો હોવાની કબૂલાત કરતા તેની વિરુદ્ધ હત્યા અંગેની ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર વાંદરવેલાના પાવડી ફળિયા એક એરિયાની અંદર નદી કિનારે એક લાશ મળી આવેલી, જેની થોડી તપાસ કરી, થોડું ઇન્વેસ્ટિગેશન કરતાં તે લાશ ઝીણાભાઈ મંગળદાસની ઓળખ થયેલી હતી, જેનું અગમ્ય કારણોસર કોઈ મૃત્યુ કરેલાનું માહિતી મળેલી હોય, જેથી તેના સગાવાલાની આ ફરિયાદ લઈ આગળની કાર્યવાહી મૃત્યુની દાખલ કરી અને આગળની કાર્યવાહીની તપાસ ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે.
એફએસએલ કે કોઈની મદદ લેવામાં?
હા, એફએસએલ તેમજ વિઝિટેશન અને દરેક ડોગને બધાની જ મદદથી ડિટેક્ટ કરવા માટે એલસીબી તેમજ અમારી જિલ્લાની બધી બ્રાન્ચો અને અધિકારીઓ ઇન્વેસ્ટિગેશનમાં મદદ છે, અલગ અલગ ટીમો બનાવી.
Bureau report, N T C News Navsari.